સાવલી તાલુકાના નાની ભાડોલ ગામમાં થોડા સમય પહેલાં ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ. ચૂંટણીમાં નવીન ચૂંટાયેલા સરપંચ કમલેશકુમાર અરવિંદભાઈ ભટ્ટ, તેઓને બે લગ્ન કરેલા છે, જેમાં પ્રથમ લગ્ન આણંદ મુકામે વૈશાલીબેન સાથે થયેલા. પ્રથમ લગ્ન જીવન તેમને એક દીકરો નામે વ્રજકુમારનો જન્મ 29/7/2008ના રોજ થયેલો. ત્યારબાદ બીજું લગ્ન ગામ વેસણિયા, તાલુકો વાઘોડિયાના વતની ગીતાબેન સાથે થયેલું છે, જે લગ્નની એક દીકરી નામે દિયાબેનનો જન્મ 25/2/2017ના રોજ થયેલો તથા એક પુત્ર નામે યુગનો જન્મ 14/3/2020ના રોજ થયેલો. તે હકીકત ચૂંટણી અધિકાર સમક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે પ્રથમ પત્ની અને પ્રથમ બાળક છુપાવ્યું. તે બાબતે અમે તાલુકા પંચાયતમાં અરજી આપી.
માં જે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ અને પરિણામ જાહેર થયા, એમાં જે સરપંચ તરીકે ચૂંટાઈ આવેલા છે તેમની બાબતની એક અરજી મળેલ છે કે તેમને બેથી વધુ બાળકો છે અને એ અરજી અનુસંધાને 22/7ના રોજ સુનાવણી રાખેલ છે. એ બંને પક્ષોને સાંભળીને રજૂ થયેલ પુરાવા આધારે પંચાયત બોડીની જે જોગવાઈ છે અને સરપંચ પદ એની જે લાયકાતો છે એ મુજબનો નિર્ણય કરેલો છે.
આજે તાલુકા પંચાયત કચેરીએ કેમ આવ્યા તમે?
જે હમણાં નવા સરપંચ ચૂંટાયા એમને કુલ 3 બાળકો છે.